બધા લોકોને દોડતા લોકોને બતાડીને હું તો પાસે જતો રહી નહીં થાય. ઓ બાપરે, અહીંયા ભારે ઉસક્યું લા. ઓ તારી, દેખો તમે ખાલી, હા અહીં લાઈનો લાગેલી છે. અરે મિત્ર, છૂટી શાકભાજી કઈ બાજુ મળશે? અહીંયા. આ ઓકે ઓકે, thank you. હાજી હાજી બધું. તો નમસ્કાર મિત્રો, હું છું Vk Bariya ફ્રોમ દેવગઢ બારિયા. નવા એક બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે અને બધાને ગુડ મોર્નિંગ, શુભ સવાર. 6-7 દન થયા છે, હજુ એક આપણો પણ બ્લોગ નથી આવ્યો. અને આજે હું જવા નીકળ્યો છું કિંજલ કે થોડીક શાકભાજી લઈ આવવાનું. તો શાકભાજી માટે તો માર્કેટો જ ખુલ્લા હોય જે નહીં, તો અહીંયા પેલા ખંડેરાવ માર્કેટમાં હું ઘણી વાર ગયો, પણ અહીંયા એપીએમસી માર્કેટ છે આજવા હાઈવેની બાજુ, તો હું ત્યાં જાઉં છું. અને આ શું કહેવાય, સરદાર સ્ટેટ કન ઊભો છું. હવે અહીંથી નીકળું અને માર્કેટમાં પકું. અને શુભ સવાર થયેલી છે, હજુ સૂર્યોદય નહીં થયો. દેખો, હા, તો એ પબ્લિક છે જ, સવાર સવારમાં પોતપોતાના કામે લાગી ગયેલી છે. હા હા, તો બ્લોગમાં તમે કન્ટિન્યુ રહેજો, માર્કેટ બતાવું તમને. આ સરદાર સ્ટેટ રસ્તો છે અને શિયાળાની સવાર છે, મીઠી એવી સવાર. આપણા ગામડા કરતા ઓછી ઠંડી લાગે છે અહીં, માપની છે એટલે વાંધો નથી આવતો. ઘેર બાજુ તો આપણે તોડી નાખે એમ લાગતી છે, પણ અહીં એટલી બધી નથી એમ. આ ગવર્મેન્ટ હોસ્પિટલ બને છે મિત્રો, બહુ મોટી, Baroda ની મોટા મોટી બને છે. આમ તો બધા મેં સર્ચ કર્યા ગૂગલ મેપ ઉપર, ત્યારે હારા બધા ઘણા એપીએમસી માર્કેટ બતાડે આખા Baroda, પણ પેલું આજવા વાળું સૌથી મોટું છે એમ લાગે, એટલે મેં અંદાજે આવી ગયેલો છું. અને અહીં આવીને સર્ચ કરું નજીક જીન. આ એલું લાઇટ બળે ને એમાં અમારે ભૈલો કાસુડી વાળો રહે છે હોસ્ટેલ મેં. હનુમાનજી મંદિર. સુબહ સુબહ મેં બધી લાઇટો બંધ છે આખા ફ્લેટ ની, બધા હુવે જ છે હજુ સુધી. 6 વાગેલા છે. અને આ આજવા ચોકડી બધા એમ કે છે કે તમે શાંતિથી જો. હા, અહીંથી નીકળી જઈશ અને હાઈવે પર પડું ને હાઈવે પરથી થોડોક 1 કિલોમીટર જતાની હાથે આવી જશે. હવે અહીંયા હાલી લાગે છે જરીક સિટીની બહાર આવી જાવ એટલે.
મને હાળું મારી ટેવ એવી કે હવાર હવાર મેં મને વહેલું ઉઠી જવાનું થાય અને એમ હવારની મજા લેવાની જરીક અલગ મજા આવે એમ. ઉલતીનું બપોરે હુવા થાય પણ હવારમાં હાળી મજા આવે. આ Baroda બાયપાસ, આ બધી ટ્રકો તો કેમ કે હવાર હવાર મેં તો ઓછું ટ્રાફિક હોય એટલે બધા જે ટ્રાન્સપોર્ટેશન વાળા હોય, દૂર દૂરથી ટ્રકો આવતી હોય એ તો ફટાફટ નીકળતા જ હોય અને પછી 10 વાગે ખાવા પાછા રોકાય. એટલે હમણાં જેટલું બને એટલું ખુલ્લા રસ્તામાં દોડાવી લે આ લોકો. બહુ સાવચેતી ચાલવું પડે ને હાળા અડાડી લઈને જાય, અડે ની અડે એમ કાઢે આ લોકો તો બહુ ગજબના છે. દેખો નીકળે છે ને અડી અડીને. હું મારી લેનમાં જ ચલવું છું. અમે પેલું સામે દેખાય લખેલું એપીએમસી, તઈ જવાનું છે. હાળું વળવાનું કોથું કઈ ખબર નથી પડતી મને. પેલા જગદીશ કંથુ વાળા છે કઈથી વાળા છે? હાલો રોંગ સાઈડ આવી ગયેલો છું. હા મિત્રો, હું પરફેક્ટ જગ્યાએ આવી ગયો. એપીએમસી વડોદરા ખેતી ઉત્પાદન બજાર સમિતિ. હા, બધા લોકો લઈ લઈને જાય છે શાકભાજી. અહીં સુધી ટોલ ગેટ છે શું જાણે કોની ટિકિટ ઓલા મય જવાની ટોલ હશે એવું લાગે કે ખબર નહીં. બહુ મોટો માર્કેટ છે મિત્રો એ તો, પણ શાકભાજી કી બાજુ મળે કઈ ખબર નથી પડતી. હા, આ બધી પબ્લિક જેમ જાય એમ ફોલો કરો. હા, ઘણું મોટો આ નામ ઘણું સાંભળેલું મેં આનું. એ બહુ મોટું માર્કેટ, મોટો માર્કેટ એમ, પણ આવ્યો પહેલી વાર એટલે મેં સુધી તમને બતાડું એમ. મેં કીધું હું પહેલી વાર આવ્યો તમને બતાડી દઉં એમ. Baroda ની બહાર છે એટલે જગ્યા સુધી એટલી ફૂલ એમ, પૂર્વ પ્લાનિંગ થી બનાવવામાં આવેલો. દેખો કોઈ ટ્રાફિક ની જામ થાય કે એ રીતે. હા હા, મને કઈથી મળશે છૂટી શાકભાજી? હાલશે કે નહીં હાલે અહીંયા શું ખબર. ત્યાં પછી કટ્ટા ને કટ્ટા હાલશે. કટ્ટા લીધે તો શું કરો, વેચવાનું તો મારે નહીં કોમ લાગે. દેખો બધું અહીંયા લસણ જ મળે છે. હા, અને બીજા બધા રેકડા બેકડા ભરી દીધા છે. આ દેખો શાકભાજી ખરીદી ખરીદીને આ લોકો દોડામ દોડ કરે છે. કેટલા વાગ્યાનું ખુલી જાય છે? 3 વાગ્યાનું કે 2 વાગ્યાનું? હા, અહીં છે પબ્લિક. હા દેખો તમે. હા હા દેખો. હા, મારે છૂટક એલી બાજુ જ મળશે એમ લાગે. મળે તો વાહ, નહીં તો હાળો લોચા જ છે. હો, તો આ બધા લોકોને દોડતા લોકોને બતાડીને હું તો પાછા જતો રહી નહીં તો. ઓ બાપરે, આ ભારે ઉસક્યું લા. અસલી બોડી બિલ્ડર તો આ લોકો જ છે. હા દેખો, બસ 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 લે.
અહીંયા દેખ્યા વગર જ લા તારી દેખો તમે ખાલી, હા અહીં લાઈનો લાગેલી છે. મારે કઈ બાજુ મળશે શું ખબર, એમ વિચારું છું. ઘણું મોટો માર્કેટ લા. હા, અહીં તો અહીં આવીને તો બધું ગરમ ગરમ લાગે મને તો. દેખો લોકો બધા મિત્રો, કંઈક જોણે એવું લાગે ને કે આપણને કે કંઈક બોમ્બ વિસ્ફોટ થઈ જાય ને લોકો દોડામ દોડ કરે એવું લાગે. દેખો તમે ખાલી સવાર સવાર મેં આ પેલા ભાઈબંધને મેં પૂછ્યું, મેં કહું મારે છૂટી શાકભાજી લેવી છે, કઈ બાજુ મળશે? તો કે મળશે એમ કે. હા દેખો ખરો કઈ બાજુ મળે તે. ત્યાં અડાડી લઈ જાય એવું કમલા. અરે એમ કહું છું મારે છૂટી શાકભાજી લેવી છે, કઈ મળશે? ઓકે તઈ ઓકે ચાલો, thank you. ચાલો આ બાજુ લાસ્ટમાં જવાનું છે આપણે. આર્મી વાળા સાહેબ બી છે. તો મિત્રો અહીંયા આપણે ગામડામાંથી ગાડીઓ આવે ને અહીંથી ભરેલી જાય ને પછી ગામડા ફરીને વેચે. આપણને એક ટાઈમે એવું લાગે એ ટાઈમે કે હાલા ગામડાની શાકભાજી છે, પણ ગામડાની હોય અહીંની જ હોય. અહીંયા મળશે એવું કે છે છુટ્ટી. હા આપણે અહીંયા એક્ટિવા મૂકી દીધી, હા છૂટી શાકભાજી લેવા જો, પણ મને તો એ બધું જથ્થાબંધ આલે એવું લાગે છે. દેખીએ કે બાજુ મળે. અરે મિત્ર છૂટી શાકભાજી કે બાજુ મળશે? અહીંયા. આ ઓકે ઓકે thank you. 107 number. દેખો તમે ખાલી આ ભાજી ને હાજી બધું. 107 નંબર ભાજી છે. શેઠ શું છે આ ભાજી? આ વાળી આ પાલક 80 રૂપિયા કિલો, 80 ની કિલો છે મિત્રો. 20 ની અઢીસો બરોબર. અને મેથીનો બી સેમ રેટ છે કે? મેથી બી 80 ની કિલો. મેથીના બે લઈ લેવું પડશે. પાલકની ભાજી લીધી 1 કિલો 350 ગ્રામ, 90 રૂપિયા. મિત્રો બધે રેટ સરખો જ છે, 80 રૂપિયા કિલો જ છે. સવા આપણે પાલકની ભાજી. આ સવા શું છે? સવા 80 રૂપિયા કર દો ને, 40 કી કર દો. હા બધા ખરીદી કરે છે ફૂલ.
अपने को 5-10 मिलता है सेठ, तुम सोचो, ऐसा मत सोचो कि तुम ही कमाओ, हमको भी 5-10 दो ना।
પછી ટામેટા લેવાના છે, બીજું બધું બતાડું તમને. ધાના શું છે? ધાના? ઓ ભાઈબંધ, ઓ મિત્ર, ધાના ધાના હા 9 રૂપિયા કિલો. બધું કિલોમાં જ મળે છે લા.
અને ભાઈબંધ, મેથીની ભાજી આપી દો. મિત્રો, આ 50 રૂપિયા કિલો છે. થોડા અધ કચરા છે પણ હારા છે. હા, છે મારે એટલે અહીંયાથી ટાળીને લેવું પડશે મારે.
डलवा में टमाटर है सब लेने वाले।
અધ કચરા છે, હારા છે. કોઈ સાથીદાર નથી મારી જોડે, એટલે આમ જ વિડીયો ઉતારવો પડશે મારે. દેખો, માર્કેટ બતાડું હું તમને. મને આ ટાળી લેવા દો જરીક. લઈ લીધા 50 રૂપિયા કિલો. ઓલા તોલિયા લો હેંડો. ઓ, વધી જાય છે, કિલો થી ઉપર થયું છે. માર્કેટ છે આવું.
1 કિલોના 350 ગ્રામ.
આ સિંગોડા ખાલી થાય છે મિત્રો. દેખો, આ આખે નાખી ગુણો. ઘણો મોટો માર્કેટ લા. હા, મારે તો છૂટું મળે ત્યાં જ જવું પડે, ને તો બાકી આમ તો નહીં મેળ પડે. હા, પેપરમાં આ લીંબા જ છે બધા. ઘણું મોટું શાક માર્કેટ લા. ગાજર. હા, દેખો તમે ખાલી. આપણે હજી ચકથી જઈએ એવું. પપૈયાનો તો કઈ પાર નથી. છૂટું નહીં મળતું એટલું બધું. હો, પણ આ ચોળી થોડોક અંદર મેં ભરાયો તેર મળે છે. હા મિત્રો, છૂટું. હા, દેખો, અહીંયા છૂટું અંદર મળે છે. જોરદાર છે. શું છે વાલળ? શું છે? 70 રૂપિયા કિલો. 70 ની કિલો. આ જ છે. આ રીંગણ છે, ગવાર છે. મિત્રો, મેં રીંગણ ને હિંગણ બધું લઈ લીધું છે, પણ હવે ટિંડોરા લેવાના છે. ટિંડોરાના શું છે? 90 રૂપિયા કિલો છે. મિત્ર, ઓ મિત્ર, 50 ના કર દો ને, 50 ના કર દો ને. દેખો, ઓલમોસ્ટ બધું ખરીદાઈ ગયું છે મારે. રીંગણા લેવાઈ ગયા અને વાલળ લેવાઈ ગઈ, મેથી, પાલક, બધું.